અત્યારે તો શિખરનું પ્લાસ્ટર ચાલે છે.
પ્લાસ્ટર. તો અત્યારે કેવી ડિઝાઇન છે? રોજ જો ડિઝાઇન છે.
સેક્શન કરવા આવ્યા છે.
હે, ફોન જ ઘુમાતા નીકળો. ડિઝાઇન કેમ ડિઝાઇન કેમ લાગી તમને? સરસ. હેલો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે આપણે નવા બ્લોગમાં તમારા બધાનું. તો અત્યારે તો જો આપણે બ્લોગ દુકાને આવીને ચાલુ કરી દીધો છે. અને કેમ છો તમે બધા યુટ્યુબ ફેમિલી? બધા મજામાં મજામાં જ હશો. હું મજામાં છું. તો આપણે તે મસ્ત દુકાને થઈ અંધારું છે. જો આપણે આમાં બાદ છે, સાફ સફાઈ કરે છે દુકાનની. જો આપણે આ બધું સાફ સફાઈ તો કરવું પડે ને, એટલે એ જો સાફ સફાઈ કરી નાખીને દુકાન ખોલી છે આજે મારા બાએ, કારણ કે પપ્પાને બધાને થોડીક મજા બગડી ગઈ, એ હાટુ એટલી દુકાન એ ખોલે છે વહેલા છતાં. અને આપણે આવી ગયા છીએ તો વહેલા. તો આપણે અત્યારે છે ને મસ્ત નાહી ધોઈ નાહી ધોઈને તૈયાર થઈને વ્યવસ્થિત અત્યારે દુકાને થોડાક માવા બનાવવા બાકી છે, તો માવા બનાવી નાખીએ, કારણ કે માવા ફૂટી ગયા છે. તો એ માવા જે પડે પડ્યા છે, તો થોડાક આપણે માવા બનાવી નાખીએ તો વાંધો ન આવે. તો ચાલો, આપણે ત્યાં પહોંચી ગયા છીએ મંદિરે અને થોડું ઘણું ઘણું કામ થઈ ગયું છે આપણે શિખરનું પ્લાસ્ટર બાસ્ટર, તે આપણે તમને દેખાડવા આવ્યો છું. અને આપણે છે ને આ દિલીપભાઈ છે, આ પોતે કામ કરે છે. કેમ દિલીપભાઈ? હાલ?
હા, હારું.
તો તો અત્યારે આવ્યા છે, અત્યારે શું કામ કરવાનું આજે?
અત્યારે તો શિખરનું પ્લાસ્ટર ચાલે છે.
પ્લાસ્ટર?
હા.
પ્લાસ્ટર છે પછી કલર બલર મારવાનું ને?
હા, કલર ડિઝાઇન બધું આવે.
તો ચાલો તમને ત્યાં દેખાડું ડિઝાઇન બીજા. તમારા દાદરા જો કેવા છે, લોખંડના દાદરા છે. દિલીપભાઈ તો સડી ગયા ગયા ગયા. તો આપણે સાથે સડી જવાનું છે ને પાછા પાછા ધીમે ધીમે, તો ધીમે ધીમે સડી જવી. પહોંચી ગયા ઉપર અને તો શિખરનું કામકાજ ચાલુ છે. તો અત્યારે તો જો આપણે અહીંયા પ્લાસ્ટર ઘણું ખરું થઈ ગયું, થોડુંક જ બાકી. તમને ડિઝાઇન બતાડું, મસ્ત ડિઝાઇન બનાવી છે આપણે. આ ડિઝાઇન અહીંયા છે, જો કેવી ડિઝાઇન છે, જો જોરદારની, જો મસ્ત ડિઝાઇન પાડી છે. આ બીબા છે, બીબામાં ડિઝાઇન પાડે ને તમને દેખાડું ના. જો મોડા બનાવ્યા છે, સમજો આ ડિઝાઇન કેટલી બધી છે, સમજો હોય. ને આ બધું ડિઝાઇન બની ગઈ છે, જો આ સુકાઈ ગઈ છે, મસ્ત તૈયાર થઈ ગઈ છે ડિઝાઇન આ બધી. ને આ બધું અહીંયા કામકાજ ચાલુ છે. અત્યારે આપણા મામા પાણી પાય છે અત્યારે. જો આપણા મામા છે, પાણી પાય છે અત્યારે. હરખું પાઈ ગયો મામા પાણી?
અરે એમાં ભાણા ઘટને કાલ જો ને આવડા બધા હું નહોતો તો પાયું નથી આ વિશાલ.
હે દિલીપભાઈ, પાણી કેમ ન પાયું?
પાણી કામમાં હોય થોડું પવાય.
પાઈ દેવાય ને તમારે પાણી.
વિશાલ ને કહેવાય ને આ રમકડા નથી પાયા હજાર.
હા, આ અમારા તો બધા ડિઝાઇન છે, જો કેવો મસ્ત હશે જો આ ડિઝાઇન.
વિડીયો ઉતાર.
અમારા દિલીપભાઈ છે ને, તો એનું આ મશીન વાળું જે આવે ને ટ્રેન, શું કહેવાય દિલીપભાઈ?
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
અને લીપ લીપ તો લીપ ખોલે છે અત્યારે. જો તો લીપનું બી કામ ચાલુ કરી દે ને હાટું ના, મસ્ત પ્લાસ્ટર અત્યારે ચાલુ થઈ ગયું છે. અને જો તો આજ આપણે દિલીપભાઈ થોડુંક ધ્યાન દેજો, સારું પ્લાસ્ટર મારવાનું છે.
હા, તો અમારે અહીં છે ને પાણી પાવી છે. હું ત્યાં જો થોડુંક પાણી આપણે પાવી છે. આ બધી ડિઝાઇન છે ને, પાણી પાવું પડે ને થોડું, તો પાણી બંધ થઈ ગયું કારણ કે પવાઈ ગયું છે પાણી બહુ ઝાઝું. ભાઈબંધ આવી ગયો છે વિડીયો બનાવવા પૈસા કોમેડી વિડીયો. તો આમથી જો આવે છે, એને ખબર નથી બ્લોગ બનાવું છું. હા, તો ભાઈબંધ છે, ટાટા કહી દે ભાઈબંધને કે જો એ આપનો આવે છે નાયા વગર, નાયા ધોયા વગરનો. જો તો મૂસી મોટો મોટો આવે, પણ મૂસ્યું છે અને એને કે તો બસ એને આપણે અહીંયા બોલાવી લઈશું. તમને મસ્ત એક નજારો દેખાય સારે બધું મંદિરની ફરતે કેવો નજારો ખબર? જો આપણે આ બધું તળાવ છે એમ જો, તો જો મસ્ત નજારો, આ બધું પાણી છે એકદમ, કેવું મસ્ત નજારો છે મંદિર ફતે ફતે. અહીંયા મંદિર છે વચમાં અને અહીંયા આપણે શમશાન છે બાજુમાં. તો આમથી આપણે <clears throat> લુબડો આવી ગયો છે, ફ્રી ફાયરનો મેન લુબડો.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
ગેમ કઈ રમતા તો ન આવડે. અને આવા છે ને અમારા ગામમાં બહુ ઝાઝા ભીડા છે, નાયા ધોયા વગરના વી આવે અત્યારે અને કોકનો દી બગા બગાડે. હાચી વાત ને દિલીપભાઈ?
હા હા, સેવા.
જો આ દિલીપભાઈ કે હાચી વાત. જો
આપણે ગોપાલામાં ડેલી નાય સવારમાં.
દિલ્હી આજ નહીં હોય દિલીપભાઈ, આજ ને હાસુ બોલજે.
ના, આગળ શું આવે?
હું માથામાં તેલ ન નાખું ડેલી ના.
તો જોજો આજનો બ્લોગ મેં આજનો જે કાલનો કોમેડી વિડીયો છે ને આજ મેં મૂક્યો છે, જોઈ લીજો. આજે કપડાં કેવા પહેર્યા અને કાલે કેવા પહેર્યા છે જો આપણે. તો અત્યારે મસ્ત છે અહીં ગાયું બાયું આમ જો આપણે ગાયું છે બાજુમાં, અને બાજુમાં આપણે રામાપીરનું મંદિર ને બાજુમાં તળાવ. એટલે આવો નજારો તમને જોવા નહીં મળે, કોઈક જગ્યાએ મળશે તમને. બધી બાજુ એક બાજુ ગાયું ને એક બાજુ તળાવ ને, કેમ હાચો ને? તો તું શું લેવા આવ્યો અત્યારે?
એક રાઠોડના ભાઈ દરરોજ બ્લોગ જોતા રહેજો.
તો ચાલો, તો અમારે આ ભાઈ બનાવી ગયો છે કોમેડી આપા ગોપાલ આપા છે, આઈડી તમને તો ખબર હશે. અને આપણે એલામાં જોઈ લેજો કોમેડી વિડીયો બનાવી એમાં. તો અત્યારે કોમેડી વિડીયો બનાવવાનો છે મસ્ત, આપણે જાદુગરનો બનાવવો છે કોમેડી વિડીયો, મસ્ત એક ગોત્યો છે. તો અત્યારે છે ને દાદરા ઉતરું છું પકડીને, કારણ કે આમાં તો પગ લપસ્યો તો હું લપસ્યો ઉપર.
माफ करे, बहुत मनहूस लग रहे हो, मत करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो। तौबा तौबा तौबा, थारा मुंह।
તો ધીમે ધીમે વયા જઈ. હા, તો અત્યારે તો છે ને અમારો એક વિડીયો બનાવવાનો છે, આપ આવી ગયા.
એક છોકરી છે ને એની ચિંતા લાગે, નકર તો યો હાલે.
હું
એક છોકરી છે ને એટલે વાંધે ચિંતા એની હોય, નકર તો યો તો હાલે એમ.
કેમ? હા, હાલે જાવ એટલે લે તો મારી ચિંતા નથી તને.
હા, એમ જ હોય. આ તો ઓલી ભાણકી છે ને સાક્ષી નાની એમથી એ.
હા, તો આ એવું કેવા માંગે છે, આ આ મારે છે ને ખારો થાય આમ, એ એમ કે તમે હોય તો હાલે, પણ અમારે ભાંકી છે ને એટલે નો થાય તો હાલે. મારે કઈ વેલ્યુ નહીં
નહીં, ભાણકી આટલેથી રહેવું પડે.
એમને. પછી વિડીયો કોણ બનાવશે?
હે, એ તો બીજો કોઈ લેવું ને મેં.
બીજો કોણ? બીજો કોઈ એવો છે જ નહીં મારી સિવાય બનાવવાનો. હું આખો નવરો ફ્રી હોય, એડિટ બેટી વિડીયો એડિટ કરી નાખું, તને ખબર છે ને? હે, તો પછી હે તો ચાલો હવે અમે જઈએ છીએ દુકાને.
હમ
દુકાને અમારે આ પહોંચી જઈએ એટલે વીડિયો ચાલુ કરી દઈએ કેમ કોમેડી આવી ગયા છે ત્યાં બપોર વચ્ચે પાછા. અને અહીંયા જો કામ ચાલુ છે અમારા દિલીપભાઈ અત્યારે જો સારું કામ કરી દીધું છે. પ્લાસ્ટર મારે છે મસ્ત. તો કોઈને ઓર્ડર દેવો હોય તો કમેન્ટ કરી દેજો પ્લાસ્ટરના. ને અમારે અહીંયા છે ને મંદિર તૈયાર થવા માંડ્યું છે મસ્ત. જો કેટલું ઊંચું છે, જો કમેન્ટ કરી દો. હાલો કેટલા આપણે ફૂટની ફૂટ જ થાય ને, કેટલા ફૂટનું મંદિર છે, જેને કમેન્ટ હાચી પડે તો એને રિપ્લાય આપણે આપશું. તો હાલો કમેન્ટ કરી દો તમે કેટલા ફૂટનું આપણે મંદિર ઊંચું બનાવ્યું છે. એટલે શિખર શિખર. જય રામાપીર. અહીંયા કોમેડી વિડીયો બનાવી છે તમે આ બધા છે ને જોવા વાળા જો કેમ જોવો આમ જો તો જો તમને કેવા લાગ્યા બધાને તમે વિડીયો બનાવી એમાં?
અમે આ સુર સુધી એને જોવામાં નથી ગણતા. આના મોઢા જોવો બધાને, આમ જો
આમ આમ જો બે માં આવે છે, યુટ્યુબમાં આવે છે, ઇન્સ્ટાગ્રામમાં આવે છે.
બધે હાલે અમારે.
અમને તમારા આઈડી નું નામ જ નથી ખબર, જણાવી દે તો.
એક એક ગજુ કોમેડી ઇન્સ્ટાગ્રામમાં છે ને યુટ્યુબમાં છે.
અમારે હાલે સેલ્ફી પાડવા આવ્યા છે, પણ અમે ના પાડી છે આને. આ બધા જો આના મોઢા જ નથી અમારા સેલ્ફી પાડવાના.
ફેમસ નથી આપણે, ફેમસ થાય તે આવશે.
પછી આવશે.
અત્યારે ફેમસ નથી આપણે. હું તો અમે વિડીયો બનાવી છે તો આ બધા જોવે છે કેમ બનાવે છે.
ભરવાડ જાય છે ગાવું લઈ.
તો હાલો મિત્રો, તો આપણે આવી ગયા પાછા અને વાગી ગયા છે સાડા પાંચ છ વાગી ગયા. ને આ બધા મોટા સાહેબો આવ્યા છે જોવા તપાસ
बहुत अच्छा लगेगा।
કરવા. કેમ છે વિશાલભાઈ? વિશાલભાઈ કેમ કામ ચાલુ છે? હે અને આ સાહેબ હમણાં ફોન જ ઘુમાતા નીકળો, આનું કાંઈ બહુ કામ નહીં એવું.
ઘર ભેગું થાને ભાઈ.
ના સાહેબ જો જોવે છે આ બધું ડિઝાઇન કેમ ડિઝાઇન કેમ લાગી તમને?
સરસ.
સરસ. કઈ ઓર્ડર ઓર્ડર દેવી છે ધાબો પર કાઢવા
ના ના, મંદિરમાં સારી લાગે.
એવું છે એમ ને? તો આ અમારું કામ છે ને આ બાકી હતું તો અહીં હતા તો થઈ ગયું પ્લાસ્ટર, કેવું મસ્ત જો. તો ચાલો મિત્રો, તો નીચે જવાનું છે અને બ્લોગ બનાવવાનું છે આપણે નહીં, આપણે બનાવવાનું છે કોમેડી વિડીયો. તો આ અમારા બે ખેલાડી આવી ગયા છે, તો બધું ટાટા કહી દેશે બેને તો. હા તો ચાલો,
આપ જોઈ રહ્યા છો એસકે ગુજરાતી ચેનલ.
તો અમે જઈએ છીએ નીચે બ્લોગ બનાવવા. ને આજનો બ્લોગ આપણે છે ને અહીં પૂરો કરી દેવાનો છે. જો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સાથે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને બધાને જય હિન્દ.
તમારા મિત્રોને શેર.